કચ્છ લોકસભાની બેઠક પર આજે કોંગ્રેસના ઉમેદવાર અને પૂર્વ જિલ્લા પ્રમુખ નરેશ મહેશ્વરીના ઉમેદવારી પત્ર નોંધાવતા પૂર્વે વિજય વિશ્વાસ સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભુજ સહિત જિલ્લાભરમાંથી અને મોરબીમાંથી બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. વાગડ બે ચોવીસી સંકુલ ખાતે આજે સવારે અગિયાર કલાકે કોંગ્રેસનું આ બીજું વિજય વિશ્વાસ સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ શૈલેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય સંતોકબેન આરેઠિયા, ધારાસભ્ય મોરબી બ્રિજેશભાઈ મેરજા, દશાડાના ધારાસભ્ય નૌશાદ સોલંકી, એઆઈસીસીના સભ્ય વેદ પ્રકાશસિંહ, જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા વી કે હુંબલ, નવલસિંહ જાડેજા, પ્રવક્તા ગની કુંભાર, દીપક ડાંગર, ઘનશ્યામ ભાટી, પીસી ગઢવી, પ્રાણલાલ નામોરી, રફીક મારા, અમીર અલી લોઢિયા, હાજી જુમા રાયમા, પાટીદાર આગેવાન બચુભાઈ આરેઠિયા, મિતુલ મોરબિયા વગેરે હાજર રહ્યા હતા. વિજય વિશ્વાસ સંમેલનમાં ધારાસભ્ય બ્રિજેશ મેરજા, નૌશાદ સોલંકી, પ્રદ્યુમનસિંહ જાડેજા, વી કે હુંબલ, એઆઈસીસીના સભ્ય વેદપ્રકાશસિંહ વગેરેએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતીથી વિજય અપાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઉમેદવાર શ્રી નરેશ મહેશ્વરીએ જણાવ્યું હતું કે સમગ્ર કચ્છમાં કોંગ્રેસ તરફથી અભૂતપૂર્વ વાતાવરણ પ્રસ્થાપિત થઈ રહ્યું છે. કેન્દ્રમાં યુપીએની સરકાર બનવા જઈ રહી છે ત્યારે કચ્છની બેઠક કોંગ્રેસને ફાળે આપી કોંગ્રેસના હાથ મજબૂત બનાવવા અપીલ કરી હતી. વિજય વિશ્વાસ સંમેલન પરિપૂર્ણ થયા બાદ ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં કચ્છના લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર શ્રી નરેશ મહેશ્વરીના રોડ શોનો કાર્યક્રમ શરૂ થયો હતો. બેન્ડવાજાની સુરાવલીએ વાજતે ગાજતે રોડ શોનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉમેદવારનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિજય મુહૂર્તમાં કોંગ્રેસના ઉમેદવારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી રેમ્યા મોહન સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ અંગે શ્રી નરેશ મહેશ્વરીએ chanchal news સાથે વાત કરી હતી.
કચ્છ લોકસભા ક્ષેત્રના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે આજે અમે ઉમેદવારી પત્ર રજૂ કર્યો. કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનોના આશીર્વાદથી અને પ્રજાના આશીર્વાદથી કાર્યકરોના ઉત્સાહ વચ્ચે આજે ફોર્મ ભરવાનો અવસર મળ્યો. અને જે રીતનો માહોલ આપ જોઈ રહ્યા છો, ઐતિહાસિક માહોલ આને કહી શકાય. એક બાજુ સામે પક્ષે ઉમેદવારી પત્ર ભરતી વખતે લોકડાયરાનું આયોજન થાય, મુખ્યમંત્રીને અહીંયા આવવું પડે અને તેમ છતાં પણ સંખ્યાનું કમ્પેર અમારે કરવું નથી. પણ અત્યારે જે કોંગ્રેસ પક્ષનો જે રેલી અને ઉત્સવ અને જે માહોલ હતો એ અદ્ભુત માહોલ કહી શકાય, એટલા માટે કે આ સમગ્ર કચ્છ અને મોરબીની પ્રજા આજે ઉત્સાહભેર ભાગ એટલા માટે રહે છે કે બે હજાર ઓગણીસની એમને ઇંતજાર છે. બે હજાર ચૌદમાં જે વાયદાઓ કર્યા હતા અને વચનો આપ્યા પછી પણ એક પણ વચન પૂર્ણ કર્યો નથી. બે કરોડ લોકોને નોકરી આપવાની વાત, પાણી, આરોગ્ય, શિક્ષણ, મોંઘવારી, ભ્રષ્ટાચાર, નારી અત્યાચારની વાતો ઘણી વાતો કરી, પરંતુ ક્યાંય પણ એ સફળતા દેખાણી નહીં. એટલે લોકોનો આજે મૂડ આજે બહાર આવી ગયો છે અને મને ભરોસો અને વિશ્વાસ છે કે કોંગ્રેસ પક્ષને કચ્છ અને મોરબીને પ્રજા મતદારો આશીર્વાદ આપી અને દિલ્હીમાં રાહુલ ગાંધીજીની સરકાર બનવા જઈ રહી છે, એની સાથે એમાં સોપેરે અમારે જોડાવાનું કામ એ કચ્છની પ્રજા કરશે, મોરબીની પ્રજા કરશે. અહીં ઘણા એવા ઇસ્યુ છે જે ઇસ્યુને લઈને અમે લોકોની વચ્ચે જશું. અહીં આરોગ્ય ક્ષેત્રે સંપૂર્ણ નિષ્ફળતા રાજ્ય સરકાર અને કેન્દ્રની સરકારમાં છે. પીવાના પાણી માટે આજે અત્યારે ઘણા એવા ગામડાઓ કે લોકો મરકા મારી રહ્યા છે અને ઘણી જગ્યાએ તો ત્રણ ત્રણ કિલોમીટર સુધી બહેનોને બેડા લઈને જવું પડે છે. સિંચાઈની વાત કરીએ તો નર્મદા યોજના કોંગ્રેસે સ્થાપના કરીને ઘણી હાઈટ સુધી કામ પૂર્ણ કર્યો, પરંતુ બાવીસ ત્રેવીસ વર્ષથી જેમની સરકાર હોય અને બાવીસ ત્રેવીસ વર્ષ સુધી પણ હજી આ નર્મદાનું પાણીની લાઈન આગળ સુધી લઈ ન જઈ શકે. અને ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય કે સાઠ વર્ષમાં કોંગ્રેસે શું કર્યું? તમે ત્રેવીસ વર્ષમાં તમારી જવાબદારી છે, તમે શું કર્યું? જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્ર પાઇપલાઇન બતાવવાની આવે, ક્યાંક ખોડા ખાડા ખોદવાની વાત આવે. અરે શરમજનક ઘટના તો એ કહી શકાય કે છેલ્લા સાત વર્ષથી ઓવરબ્રિજનું ભુજોડી અને ભુજનું ભચાઉનું કામ જો પૂર્ણ કરાવી શકતા ન હોય, નાયબ મુખ્યમંત્રી જેવા વ્યક્તિ અહીંયા કહી જાય કે બે મહિનામાં કામ પૂર્ણ કરશું, હજી પણ ચૂંટણી આવે છે, મને લાગે છે હું એ બાજુ જઈશ અથવા તમે જાશો તો ક્યાંક માટીના ઢગલા ઊભા થઈ જાય એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. કારણ કે આ માત્ર ચૂંટણી સ્ટન્ટ જ હોય છે, એમને કામ કરવું નથી. અમે આવનારા દિવસોમાં લોકોના પ્રશ્નો જે છે એમાં આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, અહીં સ્થાનિક ખેડૂતોને જે પોષણ ભાવો મળે, એમને વીજળી મળે અને ટેકાના ભાવો મળે, સાથે સાથે આ ફરજિયાત વીમાની યોજનાથી લોકો ખેડૂતોને જે છેતરે છે એમાંથી એ મુક્તિ મળે, આવા ઘણા કામો અમારે કરવાના છે. અને લોકોને વિશ્વાસ છે આ વખતે કોંગ્રેસની સરકાર બનશે અને સરકારની તરફ એમના આશીર્વાદ મળવાના છે. એના માટે આજનો આ ઉત્સવ અને આ અવસર જોઈ રહ્યો છું.